નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BADLAV NEWS. Vijapur ના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાને પિલવાઈ ખાતે સુખડીથી તોલવામાં આવ્યા. પિલવાઈ ખાતે ખોડિયાર માતાજીના મંદિરે ત્રણ ડબ્બા સુખડીનો પ્રસાદ ચડાવવામાં આવ્યો. વિધાનસભાની જીતને લઈને કનકસિંહ વિહોલ દ્વારા રાખવામાં આવી હતી બાધા. પિલવાઈ ગામે તેરસના ગરબા મહોત્સવમાં બાધા પૂર્ણ કરવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા.
એ મનથી રાખું માની ટેક.